Hello my YouTube family, ફિલહાલ હું મારા જે ચચેરા ભાઈ છે એની સાથે ફરવા માટે આવ્યો છું. તો સાંજનો જે સમય છે, તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ઢળતો સૂરજ કેટલો સુંદર લાગે છે.
એક નંબર,
એ આપણે ભાઈ જે કોમેડી વિડીયોના માહિર ખેલાડી કહેવામાં આવે છે. તો શું મુસ્તાકભાઈ, કેવું લાગે સાંજના સમયે ફરવા જઈ?
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર रहता है। ये सब है अंदर, उधर है मजा मजा मजा। और इधर जंगल है, इधर बावड़िया है और ये टावर है ने, इसमें तो मजा आती है बहुत ते।
દોસ્તો, આપણો મુસ્તાકભાઈ છે તે થોડી લડખડાતી જીભથી વાત કરી રહ્યા છે અને જો આપણે મજા આવે, હસવા લાયક છે, દિલ ખુશ થઈ જાય. નથી કહેતા હસો નહીં તો મારા સમ, એટલે જીવનની અંદર હસતું રહેવું જરૂરી છે, હે ને?
એક નંબર, હા, હસતું રહેવું જરૂરી છે આપને। और ये सब है, ये दुनिया है, आज है तो कार नहीं है, आज है तो कार नहीं है। હા,
એટલે તમારે આનંદમાં રહો એમ.
આનંદમાં રહેવાનું.
હા, એટલે એમનો કહેવાનો મતલબ એ થાય છે કે જીવનની અંદર કુદરતે જે આપણે જિંદગી આપી છે, તો એની અંદર આપણે જેટલી જિંદગી હોય એટલી આપણે શું આનંદથી વિતાવવી જોઈએ. ટેન્શનથી ક્યાં શું છે કે માણસનો મગજ ફ્રેશ ના રહે, હસતું રહેવું જોઈએ. હસે તેનું ઘર વસે મારા ભાઈ. એટલે હસતા રહીશું તો ઘણી બધી કહેવાય છે કે તકલીફ દૂર થઈ જાય છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, સારી એવી કમેન્ટ કરો અને તમારા દોસ્તોની અંદર વિડીયોને જરૂરથી મોકલજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને.
Thank you very much. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.